કહે બહેન, મારી શક્તિ અને સામર્થ્યની મર્યાદામાં જે તારું કામ હશે તે કરીશ.
તમે જે નંદીશ્વર દ્વીપની યાત્રા કરી આવ્યા તે નંદીશ્વર દ્વીપની યાત્રા મને ન કરાવો?
અવશ્ય કરાવું મારી બહેન. નંદીશ્વર દ્વીપ તો દેવો અને વિદ્યાધરોનું મહાન શાશ્વત તીર્થ છે, પરંતુ છે ઘણું દૂર. છતાં મારું આ વિમાન પવન વેગી છે. આપણે ક્યાંય વચ્ચે ઉતરાણ નહીં કરવું પડે.
સુરસુંદરી હર્ષથી પુલકિત થઈ ગઈ. તેણે સાધ્વીજી પાસે મધ્યલોકનું અધ્યયન કરેલું હતું. નંદીશ્વર દ્વીપની સંપૂર્ણ માહિતી તેણે મેળવેલી હતી. આજે અચાનક એ અદ્ભુત દ્વીપ તીર્થની યાત્રાનો સુઅવસર એને મળી રહ્યો. માનવીનું, સામાન્ય માનવીનું તો ગજું જ નહીં એ દ્વીપ પર જવાનું. વિશિષ્ટ વિદ્યાશક્તિવાળા માનવો જ ત્યાં જઈ શકે. રત્નજટી વિદ્યાધર રાજા હતો. તેની પાસે વિશિષ્ટ કોટીની વિદ્યાશક્તિઓ હતી. રત્નજટીએ વિમાનને ગતિશીલ કર્યું. અલ્પ ક્ષણોમાં જ એ આકાશમાં ઊંચે ચડી ગયું અને પૂર્વ દિશા તરફ પવન વેગે આગળ વધ્યું.
બહેન, આપણે અત્યારે જંબુદ્વીપમાંથી પસાર થઈ રહ્યા છીએ. હમણાં જ તને મેરુ પર્વત દેખાશે. સાવ સોનાનો મેરુ પર્વત જોઈને તું સ્તબ્ધ થઈ જઈશ. આપણું વિમાન મેરુ પર્વતની પાસેથી પસાર થશે.
સુરસુંદરીએ સોનાનો મેરુ પર્વત જોયો. તે બોલી ઉઠી.
અદ્ભુત, અદ્ભુત! કેટલો ઊંચો! દ્રષ્ટિ જ નથી પહોંચતી. ક્યાંથી પહોંચે? લાખ યોજન ઊંચો છે ને?
હવે અલ્પ સમયમાં જ આપણું વિમાન લવણ સમુદ્ર ઉપરથી પસાર થશે.
હા, બે લાખ યોજનનો લવણ સમુદ્ર છે. સમગ્ર જંબુદ્વીપની ચારે બાજુ પથરાયેલો છે.
વિમાન લવણ સમુદ્ર પરથી પસાર થઈ રહ્યું હતું. નીચે પાણી જ પાણી. સુરસુંદરીએ અપાર જલરાશિને અનિમેષ નયને જોઈ. ત્યાં રત્નજટીએ કહ્યું.
આનાથી પણ ઘણા મોટા સમુદ્રો આપણે પાર કરવાના છે.
સાચી વાત છે. કાલોદધિ તો આઠ લાખ યોજનનો છે ને?
તમે તો દ્વીપ સમુદ્રોના માપથી પણ જ્ઞાત છો.
મેં પિતૃગૃહે અભ્યાસ કરેલો છે.
જો, હવે આપણે ધાતકી ખંડ ઉપરથી ઉડી રહ્યા છીએ.
આ પણ જંબુદ્વીપની જેમ મનુષ્ય ક્ષેત્ર છે, પરંતુ અહીંની દુનિયા નિરાળી છે.
વિમાન તીવ્ર ગતિથી ઘાતકી ખંડને પસાર કરી ગયું અને કાલોદધિ પર ઉડવા માંડ્યું. સુરસુંદરી જાણે પોતાના દુઃખો વિસરી ગઈ હતી. તેના મુખ પરથી વિષાદ વિખરાઈ ગયો હતો. જ્યાં કાલોદધિને પાર કરી વિમાન પુષ્કરવર દ્વીપના આકાશ પ્રદેશમાં આવ્યું ત્યાં સુરસુંદરી બોલી ઉઠી.
આ છે પુષ્કરવર દ્વીપ. આના અડધા ભાગમાં મનુષ્ય સૃષ્ટિ છે અને અડધા ભાગમાં નથી, બરાબર ને?
તેણે રત્નજટી સામે જોયું.
સાચી વાત છે તારી. હવે આપણું ઉડ્ડયન મનુષ્ય ક્ષેત્રની બહારના પ્રદેશ ઉપરથી થશે.
પુષ્કરવર દ્વીપ પરથી વિમાન પુષ્કરવર સમુદ્રમાં પ્રવેશ્યું. રત્નજટીએ સુરસુંદરીને કહ્યું.
બહેન, હું એક વિવેક તો ચૂક્યો.
તે શું?
તને ભોજન અંગે તો પૂછ્યું જ નહીં.
મને ક્ષુધાનો અનુભવ જ નથી. આ યાત્રામાં ખાવા પીવાનું યાદ ન આવે. કેવી અદ્ભુત યાત્રા થઈ રહી છે. અરે જુઓ, આપણે હવે વારુણીવર દ્વીપ ઉપર આવી ગયા.
હા, આ વારુણીવર દ્વીપ જ છે. અહીં માનવ સૃષ્ટિ નથી.
હવે કોઈ જ દ્વીપ ઉપર માનવ સૃષ્ટિ નહીં હોય. અઢી દ્વીપમાં જ માનવ સૃષ્ટિ હોય.
તે આ બધું અધ્યયન કોની પાસે કર્યું હતું?
એક સાધ્વીજી પાસે, એમનું નામ સુવ્રતા.
જો નીચે, આ વારુણીવર સમુદ્ર છે. આ સમુદ્રનું પાણી જે પીએ તેને નશો ચડે.
સુરસુંદરી એ શાંત સાગરને જોઈ રહી.
ન ભરતી, ન ઓટ, ન કોઈ સામુદ્રિક તોફાન.
હવે પછી આવશે ક્ષીરવર દ્વીપ અને તે પછી આવશે ક્ષીરવર સમુદ્ર.
હા, ક્ષીરોદધિ સમુદ્રના પાણી તો દેવલોકના દેવો તીર્થંકર પરમાત્માના અભિષેકમાં લઈ આવે છે. એ પાણી એટલે નર્યું દૂધ હશે.
હા, એ સમુદ્રના પાણીનો રંગ દૂધ જેવો શ્વેત હોય છે, માટે તો એનું નામ ક્ષીરોદધિ છે.
આ આપણે ક્ષીરોદધિ ઉપર જ આવી ગયા. ખરેખર પાણી દૂધ જેવું જ છે.
હવે પછી જે દ્વીપ આવશે તેનું નામ છે ધૃતવર દ્વીપ.
અને તેના પછી આવશે ધ્રુત સમુદ્ર. જે નામનો દ્વીપ તે નામનો સમુદ્ર.
વિમાન અમાપ ગતિથી ઉડી રહ્યું હતું. લાખો યોજનના દ્વીપ સમુદ્રને વાત વાતમાં ઓળંગી રહ્યું હતું. ઘૃતવર દ્વીપ અને ઘૃતવર સમુદ્ર પસાર કરીને ઇક્ષુવર દ્વીપ પરથી વિમાન વહી રહ્યું હતું.
ઇક્ષુવર સમુદ્રના પાણી સાચે જ ઇક્ષુરસ જેવા મધુર હોય છે અને તેથી જ આ સમુદ્રનું નામ ઇક્ષુવર સમુદ્ર છે.
સર્વજ્ઞ વિતરાગ ભગવંત આ બધું પૂર્ણ જ્ઞાનની દ્રષ્ટિથી જોતા હોય છે. કેવું યથાર્થ જ્ઞાન!
હવે આવશે નંદીશ્વર દ્વીપ, દેવોનું અને વિદ્યાધરોનું શાશ્વત તીર્થ.
હા હા, જુઓ, દૂર દૂર જે ઉત્તુંગ પહાડો દેખાય છે તે નંદેશ્વર દ્વીપ ઉપરના જ પહાડો હશે.
હા, આપણે હવે પહોંચ્યા જ સમજ.
મારું જીવન ધન્ય બની જશે. હું તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલી શકું.
એવું ન બોલ બહેન, આ કોઈ ઉપકાર નથી, મારું કર્તવ્ય બજાવું છું.
સુરસુંદરી હર્ષથી ગદગદ થઈ ગઈ. રત્નજટી તરફ અહોભાવથી તેણે જોયું.
નંદીશ્વર દ્વીપ આવી ગયો. હું વિમાનને નીચે ઉતારું છું.
રત્નજટીએ વિમાનને નીચે ઉતાર્યું અને એક સ્વચ્છ ભૂમિભાગ પર સ્થિર કર્યું. રત્નજટી અને સુરસુંદરી બંને વિમાનમાંથી નીચે ઉતર્યા. રત્નજટીએ સુરસુંદરીને પૂછ્યું.
બહેન, તારી ઈચ્છા શી છે? પહેલાં જીન મંદિરોની યાત્રા કરવી છે કે પહેલાં ગુરુદેવ મણિશંખ મુનિરાજના દર્શન કરવા છે?
પહેલાં શાશ્વત જીન મંદિરોને જુહારીએ, શાશ્વત જીન પ્રતિમાઓના દર્શન પૂજન કરીએ અને પછી ગુરુદેવના ચરણે જઈએ.
અહીં કુલ બાવન જીન મંદિરો છે. અંજનગીરી પર ચાર જીન મંદિર છે. દધીમુખ પર્વત પર સોળ છે. રતિકર પર્વતો ઉપર બત્રીસ જીન મંદિરો છે.
તમે કહ્યું તે સત્ય છે. હવે હું એ જીન મંદિરોની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ કહું?
હા, કહે.
જીન મંદિરો સો યોજન લાંબા છે, પચાસ યોજન પહોળા છે અને બોતેર યોજન ઊંચા છે.
તદ્દન સાચું બહેન, તારું શ્રુતજ્ઞાન સત્ય છે. હવે આપણે વિમાનમાં જ તે બધા પહાડો પર જઈએ. પહેલાં અંજનગીરી પર તને લઈ જાઉં.
બંને વિમાનમાં બેસી ગયા. થોડી ક્ષણોમાં જ અંજનગીરી પર પહોંચી ગયા. અંજનગીરી પરના અતિ ભવ્ય અને મનોહર જીન મંદિરો જોઈ સુરસુંદરી રોમાંચિત થઈ ગઈ. વિધિપૂર્વક તેણે જીન મંદિરોમાં પ્રવેશ કર્યો. શાશ્વત જીન પ્રતિમાના દર્શન કર્યા. તેની આંખો હર્ષના આંસુથી છલકાઈ ગઈ. અનિમેષ નયને તે જિનેશ્વર ભગવંતને નિહાળી રહી. મધુર, અર્થગંભીર અને ભાવભરપૂર શબ્દોમાં તેણે સ્તવના આરંભી.
વિશ્વાધાર જીનેસરુ નિર્ભય પરમાનંદ, રૂપાતીત રસાતીત વર્ણાતીત જીણંદ, સ્પર્શ ક્રિયાતીતમ નમો સંગ વિવર્જિત સર્વ, નિરહંકારમલક્ષ તું સાદી નાંતગત ગર્વ, કર્માષ્ટક કલપંક્તિભીત વીર્યાનંત પસત્થ, અકલામલ નિષ્કલંક તાત નૌભી પ્રલબ્ધ મહત્થ.
સુરસુંદરીએ વિધિવત ભાવ પૂજા કરી. ચારે જીન મંદિરોમાં જઈ તેણે પોતાના નયન સફળ કર્યા, પોતાની જીહ્વા પવિત્ર કરી. ત્યાંથી વિમાનમાં બેસી દધીમુખ પર્વતો પર જઈને સોળ જીન મંદિરોની યાત્રા કરી. સુરસુંદરીનો હર્ષ, ઉમંગ, આનંદ નિરંતર વધી રહ્યો હતો. રતિકર પર્વત ઉપરના બત્રીસ જીન મંદિરોની યાત્રા કરી. સુરસુંદરી કૃતાર્થતા અનુભવવા લાગી. વિમાન પાસે આવી તેણે રત્નજટીને કહ્યું.
ભાઈ, આજે હું એમનો ઉપકાર માનું છું.
એમનો એટલે કોનો?
જે મારો યક્ષદ્વીપ પર ત્યાગ કરી ગયા તેમનો.
ઓહો, અમરકુમારનો.
હા, જો મારો ત્યાગ ન કરી ગયા હોત તો તમે ક્યાંથી મળત? અને તમે ન મળત તો નંદીશ્વર દ્વીપની યાત્રા કરવાનું પરમ સૌભાગ્ય મને ક્યાંથી પ્રાપ્ત થાત?
બહેન, જે થાય તે સારા માટે, એવું જ્ઞાની પુરુષોએ નથી કહ્યું?
કહ્યું છે, પરંતુ સારું નથી બનતું ત્યાં સુધી જે અધીરતા રહે છે તે જીવ પાસે ન કરવાના વિચારો કરાવે છે. યક્ષદ્વીપ છોડ્યા પછી એક પછી એક જે ઘટનાઓ મારી આસપાસ બની તે કેટલી દુઃખદ બની, કેટલી બધી ભયાનક હતી. એ વખતે હું વિચારી જ ન શકી કે જે થાય તે સારા માટે. મારા પતિએ મારો ત્યાગ કરીને મને દુઃખના દરિયામાં જ ધકેલી દીધી એમ જ મને લાગ્યું હતું.
કારણ કે તે સુખ કરતાં શીલને વધારે મૂલ્યવાન ગણ્યું છે. તું આદરનિષ્ઠ નારી છે. કોઈને કોઈ મહાન આદર્શને હૃદયસ્થ કરીને એ મુજબ જીવન જીવનારને અનેક આપત્તિઓનો સામનો કરવો જ પડે છે. જો તે સુખને વાલું કર્યું હોત તો તને આ બધા કષ્ટો ન પડત. શું ધનંજય તને સુખ આપવા તૈયાર ન હતો? શું ફાનહાન તને સર્વસ્વ સમર્પિત કરવા તૈયાર ન હતો? શા માટે તે એ બધાને તિરસ્કારી કાઢ્યા? તારા મનમાં સુખની સ્પૃહા કરતાં શીલ ધર્મની રક્ષાનો વિચાર પ્રબળ છે.
એ ધર્મના જ પ્રતાપે આજે હું આ દિવ્ય સુખ પામી છું ને, નહીંતર મારા જેવી સામાન્ય સ્ત્રીના ભાગ્યમાં નંદીશ્વર દ્વીપની યાત્રા હોય ખરી?
અને મને કયા ધર્મના પ્રતાપે આવી શીલવંતી બહેન મળી?
તમારા પિતાજીના તમને મળેલા ઉચ્ચ કોટીના સંસ્કારો, તે શું નાનો સૂનો ધર્મ છે?
વાલી બહેન, પિતા મુનિરાજ માત્ર ઘોર તપસ્વી જ નહીં, વિશિષ્ટ જ્ઞાની મહાત્મા છે. અવારનવાર તેઓના દર્શન કરીને તેમનો ધર્મોપદેશ સાંભળીને તૃપ્તિ અનુભવું છું.
તમે ખરેખર મહાન પુણ્યશાળી છો ભ્રાતા. આવા શાશ્વત તીર્થની અનેકવાર યાત્રા કરવાનો પુણ્ય અવસર તમને મળે છે અને પિતા મુનિરાજના દર્શન વંદન કરવાના તમારા હૈયે ભાવ જાગે છે. આવા ઉત્તમ પુરુષોના દર્શન માત્રથી જીવનમાં પાપ નાશ પામે છે. આવા નિષ્કારણ વત્સલ મહાત્માઓના બે શબ્દ પણ મનુષ્યની જ્ઞાનદ્રષ્ટિ ખોલી નાખતા હોય છે.
તો હવે આપણે એ મહાત્માના ચરણોમાં જઈએ.
હા, એમના દર્શન વંદન કરી પાવન થઈએ.
બંને વિમાનમાં ગોઠવાઈ ગયા. વિમાન ઉડ્યું અને એક અત્યંત રમણીય ભૂમિભાગ પર ઉતર્યું. સૃષ્ટિનું શ્રેષ્ઠ સૌંદર્ય જાણે આ ભૂમિ પર જ હતું. જેવું સૌંદર્ય હતું તેવું જ પવિત્રતાથી મગમગ થતું ત્યાંનું વાતાવરણ હતું. ત્યાંની હવામાંથી વૈરાગ્યની સુવાસ આવતી હતી.
કેવું અદ્ભુત સ્થળ છે આ!
એના કરતાંય વધુ અદ્ભુત થશે મુનિરાજના દર્શન.
રત્નજટી સુરસુંદરીને લઈ મુનિરાજ જે પર્વત ગુફામાં હતા ત્યાં ચાલ્યો. સુરસુંદરી માટે સુખનો અરુણોદય થઈ ગયો હતો.